હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આજે થઈ ગઈ છે ઝલજીલી અગિયારસ એટલે ઠાકર અગિયારસ. આજે જાય ઠાકર જળજીલવા. ઝલજીલી અગિયારસની હાર્દિક શુભકામનાઓ. અને જો આપણે જઈ રહ્યા છીએ આજે ગઢપુર સ્વામિનારાયણ ગઢડાના મેળે. તો અમે ને અમારા મેડમ બંને જઈ રહ્યા છીએ આજે ગઢપુરના મેળે. કેમ ગઢપુરના મેળે જવાનું છે ને આજે?
હા, લઈ જશો જઈ ને.
હા, ગઢપુરના મેળે જવી છીએ અને બીજું અલગ કામ છે એટલે પાછા જવી છીએ. સાઈન ગઢડાનો મેળો નથી કરવા જતા અમે.
બધા કહે છે ગઢડા મેળે ગયા.
હા, ગઢડાનો મેળો કરવા સાઈન નથી જતા. ગઢડા અમે અમારું અગત્યનું બીજું કામ છે એટલે જઈ રહ્યા છીએ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. જો આપણે આ પવન ચક્કી હોય આપણું લોકેશન, આપણું આ સરકારી પંખાનું લોકેશન હોય કાયમ. અને એની પાછો સરસ મજાના ફુવારાવાળી એમ થઈ રહ્યા છે. પણ ના આપણે બાયણા આપણે ગઢડા સ્વામિનારાયણ મંદિરના રામા ઘાટ ઉપર પહોંચી ગયા છીએ અત્યારે. જો અત્યારે ફૂલ તૈયારી ચાલી રહી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનને જળ સ્નાન કરાવે, અહીંયા સ્વામિનારાયણ ભગવાનને જળ ઝીલાવે, એની ફૂલ તૈયારી અત્યારે થઈ ગઈ છે. આપણે આપણે ઠાકરને જળ જળે, આવડા સ્વામિનારાયણ ભગવાન એ પણ ઠાકર જ છે. જો હુડકા પણ આવી ગયું છે. જો અત્યારમાં સરસ મજાનો ઘાટ શણગારવામાં આવેલો છે. આ ગેલો નદીનો ઘાટ, રામો ઘાટ સરસ શણગારવામાં આવ્યો છે. હવે થોડી જ વારમાં પછી અહીંયા ભગવાન સ્વામિનારાયણ પધારશે, જળ ઝીલવા માટે સ્નાન કરાવશે ભગવાનને. અને જો યાત્રિકો બન્યા છે આવા બધા હરિભક્તો. અને આપણે ભાઈ જો સવાર સવારમાં હતા એટલે બહુ થોડીક ઓછી ટ્રાફિક છે. આપણે સવાર સવારમાં પહોંચી ગયા છીએ અહીંયા, એટલે તો અત્યારે બહુ ઓછી ભીડ છે અત્યારે ભક્તોની જે તો નકર તો હમણાં તો ઘડી કરીને ફૂલ ફૂલ ટ્રાફિક થઈ જશે હરિભક્તોની. જો આ ફરતું લોકેશન જોવો બધે, જો બધા એટલું પબ્લિક આવ્યું છે હજી તો. અહીંયા જો આ બધા તૈયારી કરી રહ્યા છે, ઉડકું શરૂ કરી રહ્યા છે, ચેક કરે છે ભાઈ. ફાઇનલી અમે આપણા ગઢડા મેળા પહોંચી ગયા છીએ. હવે જોવો છે હવે મેડમ આલ્યા આવે છે, આપણે ચાલ્યા જઈએ છીએ. હવે જઈએ છીએ મેળામાં આપણે. અમારે જો અહીં અમારા ગામના જ મેં શરૂઆત કરવી. જો અમારા કાળુભાઈ જો, એટલે અમારા ગામની આ કટલેરીવાળા વેચાય છે, લેવા આવજો બધા. હા, જો અમારા ભાઈ બી અહીં પહોંચી ગયા છે તનો લઈને જો કરિયાવર. હા હા હા, હોનું રૂપું ચાંદી બધું જો અહીં મળી રહી છે અમારા ભાઈ બેન ઓલી. જા અહીંયા જો હાંકડા મેળો ભાઈ ભાઈ જો એટલું માણસો આવી રહ્યું છે અત્યારે ગઢડા મેળામાં. મેળામાં પહોંચી જાય, હાલ્યા દેવી છે. અગાઉ તમને આ દેખાડી દેવી છે ભાઈ અહીંયા મેળામાં અમારે જો એટલું ગઢડામાં છે અત્યારે. અહીંયા જો સ્વામિનારાયણ મંદિર મેળો આવી ગયો, પ્રવેશ દ્વાર. એ મેળામાં હાલ્યા છે આપણે. જો વેસવાળા વ્યક્તિઓ જો કેટલા આવી ગયું છે આજે સવાર સવારમાં છે.
એનપા એનપા બે બે સાઈડમાં મેળાની ટ્રાફિક ટ્રાફિક એટલું વાહન હાલ્યું આવે છે. હા, મેળામાં જાય છે ને અમુક આવે છે ને. એનપા જો ટ્રાફિક એનપા એનપા આખ્યાન ભંડાર એનપા ચશ્મા પાણીપુરી ખુશ્બુ. હા, રિલાયન્સ પેટ્રોલ પંપ આવી ગયો. ઠેઠ ના ઠેઠ આપણે પહોંચ્યા છીએ હવે રિલાયન્સ પેટ્રોલ પંપ અહીં. અને જે ભાઈ મેળો થઈ આગળ રહ્યો છે તો એની પછી તો હજી તો આ શરૂઆત છે બધી. મેળામાં ભાગવા આવી ગયા હવે. જો આપણે આ મેળામાં આવી ગયા છીએ હવે. જો અહીંયા મેળો શરૂ થાય છે, અહીંથી દરવાજો આવ્યો, મેળામાં પહોંચી જાય છે. જો અમારો ગઢડાનો લોક મેળો. ચાલો હવે જઈ રહ્યા છીએ મેળામાં. ચાલો જો આપણે સવાર સવારમાં પહોંચી ગયા છીએ ગઢડા સ્વામીના મેળા કરવા માટે. એટલે જો મેળામાં આવ્યા છે તો ભાઈ કોઈ પબ્લિક નથી, એલા પબ્લિક છે પણ સગડોળ કોઈ ચાલુ નથી. આપણે આવી ગયા હતા સવારમાં થોડાક જલ્દી વહેલા. તો જો અત્યારમાં તો સગડોળ જો બધા બંધ પડ્યા છે ભાઈ જે તો, કારણ કે રાતનો મેળો હતો એટલે જે બધા જો આરામ કરી રહ્યા છે. અને ભાઈ સગડોળ એક એક એટલામાં તો બધા બંધ છે. જુઓ આપણે સવાર સવારમાં વહેલા આવી ગયા હતા, ટ્રાફિક નથી અત્યારમાં તો ભાઈ. અને આપણે આવી ગયા ઉતાવળે જલ્દી. મને એમ થયું કે સવાર સવારમાં જલ્દી મેળો કરીએ એવી તો આપણે ગળદી ઓછી હોય. અને આપણે આવ્યા હતા બીજા કામે, પણ આપણે પછી મેળો પહેલાં કર્યો. પહેલાં કીધું ચાલો આપણે મેળામાં આંટો મારી આવી. તો આ સગડોળ ફરે છે પણ ખાલી ખાલી બાળકોનું ભરે છે, હાવ ખાલી ફરી રહ્યું છે. જો બધે તમે જોઈ રહ્યા છો. અને અહીંયા જો એક બાળક કૂદકા મારી રહ્યું છે. અને અહીંયા તો બતક ગાડી તો હાવ બની પડી છે. અને જો આ ભાઈએ હાવ ખાલી ખાલી ડીઝલ બાળવા શરૂ કર્યું. જુઓ કોઈ છે નહીં.
અને એ ભાઈએ સગડોળ શરૂ કર્યું છે. એની પાસે એની પા જો બાબલા એ પણ બંધ પડ્યું. અમારે મેડમ જો ચામ જઈ હાલો મેળો કરવા. મેં તો હાલો આપણે પહેલાં કીધું સેલ્ફી વીડિયો લઈ લેવી એક. સગડોળ પાસે જો સગડોળ ફરતું હતું અને જો અહીંયા સગડોળ ચાલુ છે વળે ભાઈ, આ સગડોળ ચાલુ છે એક. અને બીજું એની પાસે હમણાં બતાવું, જો હુડકું દેખાય એક, એ હુડું શરૂ છે હુડી. જો આ હુડી એક ચાલુ છે અને એક આ ઊંચું સગડોળ શરૂ છે. એ શરૂઆત છે. આપણે સવાર સવારમાં દસ વાગ્યા જ્યાં આપણે મેળામાં પહોંચી ગયા છીએ. દસ વાગ્યા કોણ વાગે હોય? દસ વાગ્યા તમારી જેવા આવી જાય જલ્દી ઉતાવળ હોય એટલે. બાકી દસ વાગ્યામાં તો કોણ મેળામાં પહોંચી જાય, અમારી જેવા જાય ઉતાવળવાળા. તો ચાલો જલ્દી જો આ સગડોળ ફરી રહ્યું છે, એમાં વળે છે થોડુંક એની પાસે પબ્લિક જે એની પાસે આગળ આપણે ગયા એની પાસે પબ્લિક નથી, કારણ કે એની પાસે સગડોળ જ બનશે એટલે શું પબ્લિક આવે? કારણ કે સગડોળ શરૂ હોય તો માણસો આવે ને એની પાસે. સગડોળવાળા આરામ કરી રહ્યા છે. એક આ સગડોળ અત્યારે જે પહેલું શરૂઆત કરી છે એની, અને આ તો તમને બતાવ્યું ઊંચું સગડોળ, અને આ સગડોળ જે શરૂ થયું છે અત્યારે. ચાલો તો હવે આપણે અહીંથી પછી હમણે આગળ પછી જઈએ. અમે પહેલાં તમને આ સરખું લોકેશન બતાવી દેવી. આ પણ એક શરૂ છે સગડોળ. અને ભાઈ થોડી થોડી ટ્રાફિક છે. બપોર બાદ આવ્યા હોત તો પાછી પબ્લિક ફૂલ હોત વળી, પણ આપણે સવાર સવારમાં આવી ગયા. કીધું ચાલો આપણે સવાર સવારમાં મેળો કરીએ એવી. અમારા ભાઈ થોડુંક બીજું કામ હતું અગત્યનું, એટલે અમે જલ્દી આવ્યા હતા. બેઠા છે નાના બાળકો અને એની પાસે બધું જાજુ બને જ છે એ તો. આમાં જે બાળકો કોઈ નથી આવ્યા. આ પાય ખાલી ખાલી ફેરવી રહ્યા છે. એની પાસે વળે આમાં વળે બાબલા છે એક બે વળે હતા. ચાલો હવે જો એની પાયલા જઈએ આપણે આગળ જઈએ અમે. જો આમાં શરૂ થવાની તૈયારી છે અહીંયા. અહીંયા બે ત્રણ બાળકો હિંચકા ખાઈ રહ્યા છે, ઓલા કૂદકા મારી રહ્યા છે. આ બીજી ઉડી, આમાં એક બે બાળકો છે, પણ એની પછી આપણે લોકેશન એની પાસે નતા આવે એવું, એટલે મેં તો ચાલો કીધું. જો આમાં બાળકો છે, આમાં કૂદકા મારી રહ્યા છે બાળકો. અને આ બધા કઈ ખાલી પડે જો, કારણ કે આપણે સવાર સવારમાં જ જ્યાં છીએ એટલે તો ન જ હોય ને.
દસ વાગ્યામાં તો એ પબ્લિક કહીએ તો હમી નમી થઈ હોય, બિચારી જાગીને કમ્પ્લીટ થાય. રજાનો દિવસ હોય આજે ઝલજીલી અગિયારસ. મારા મેડમ જો આગળ આગળ હાલ્યા જાય છે કે ચાલો આપણે આમ જવી. મેં કીધું ચાલો. જો આમાં બે ત્રણ બાળકો વળે કૂદકા મારી રહ્યા છે આ બાબલામાં. મન કિંગ શું કહેવાય? મારા મેડમ કહે છે ચાલો એન પા એન પા મેળામાં જવાનું છે, ફરવા, આંટો મારવા એની પાસે. એ તો હાલો એન પા હાલ્યા જઈએ આપણે. સગડોલમાં દેખાઈ નથી બેઠા હો ભાઈ. જો આ મનકી કિંગ છે, જો હા પડખે પડખે ત્રણ છે અને એક આની પાસે. અને મારા મેડમ જો અહીં ઊભા રહી ગયા, એ કે હવે તડકો લાગી ગયો. જો એ કહે છે હવે તડકો લાગ્યો છે. અને તે ગરમીનું વાતાવરણ છે ભાઈ ફૂલ આજે. રાધે શ્યામના ગોલા ખાતા જાઓ એમ કે છે રાધે શ્યામ. અને અમારા અહીંયા આવી ગયા દિલીપભાઈ, અમારો ગામના ભાઈ. ભાઈ કે સિંગ લેતા જાઓ, સિંગ લેતા જાઓ. શેકેલી સિંગ આવી ગઈ તો અવશ્ય બધા સિંગ લેવા ખાવા પધારજો ને આપણે અમારા દિલીપભાઈના ઓલે. ચાલો હવે આપણે નથી નવા મેળામાંથી નીકળી જઈએ છીએ બહાર અને હવે જઈએ આપણે ઘર બાજુ. હાલ્યા જઈએ હળવું હળવું હવે, કારણ કે હવે ગામમાં થોડી ખરીદી કરવાની છે, તો હવે ખરીદી કરવા જવાનું છે પછી. તો ચાલો હવે આપણે તો ગઢડા બોટાદ રોડ ઉપર આવી ગયા છીએ. અહીંયા રાધેશ્યામના ફેમસ ગોલા હતા, જો રાધેશ્યામ ફેમસ ગોલા. તો આપણે જઈ રહ્યા છીએ ગઢડા ગામ બાજુ, કારણ કે મેળો ગઢડાની બહાર ભરાણો છે બોટાદ રોડ ઉપર.
આ બધા અગિયાર પબ્લિક ચાલુ છે બહાર અગિયાર
સ્ટોલ એને પાપ બધું.
મેળામાં રખડે રખડીને થાકી ગયો છું, બેઠે છે જો મુરલીધર દુર્ગાલય ના આવી છે ત્યાં. હા, હાલે એટલે ટાંટિયા દુખવા મીણ્યા. કામમાં જવાનું હતું, આ કામે ગયા હતા વાસણ લેવા માટે. લેવા આવ્યા છે
એટલે તું એ કેટલા પૈસા ધારે આવશે?
આપણે, વાસણ લેવા આવ્યા હતા દેવા માટે.
તું કેટલા ધારે છે? હે?
મંદિરમાં અત્યારમાં જે ટ્રાફિક નથી, જો અત્યારમાં ટ્રાફિક જ નથી. અહીંયા ગઢપુર મંદિર.
કાઢતા ભૂલાઈ ગયું.
ચાલો, જો આપણે મેળામાં ગયા હતા ગઢડા. જો આવો ફુવો લાવ્યો ભાઈ, જો આવો છો જોઈજો, આવો ફુવો લાવે ભાઈ. જો જગમગ જગમગ થાય દીવડા, જગમગ જગમગ થાય. આવો ફુવો આપણે મેળામાં લઈને આવ્યા. જો સરસ, આમ થાય હો. હા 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 હાલે. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા વિડીયોની પર, નવા ધંધાની પર. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.